Friends, welcome to Meaning in Gujarati channel. Announcer. Announcer શબ્દનો અર્થ આકાશવાણી પ્રસારણમાં કે રેડિયોના કાર્યક્રમમાં જાહેર કરનાર, ઉદ્ઘોષક, ઘોષણાકાર, કાર્યક્રમ જાહેર કરનાર અમલદાર કે જાહેરાત કરનાર થાય છે. અનાઉન્સર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is an announcer with All India Radio. અર્થાત તેઓ ઓલ ઇન્ડિયા રેડિયોમાં ઉદ્ઘોષક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The announcer apologized for the delay. એટલે કે ઉદ્ઘોષકે વિલંબ થવા બદલ માફી માંગી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The radio announcer said it was 9 o'clock. અર્થાત રેડિયોના ઉદ્ઘોષકે કહ્યું કે 9 વાગ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.